જય મુરલીધર બધાને, કેમ છો બધાને? મજામાં મજામાં જ હો. મસ્ત મજાનું હવાર થઈ ગયું છે. વાગી ગયા છે આજના 5:45 જેવું કદાચ થયું હે, કેમ કે હું આજ 5:30 વાગે ઉઠી એટલે એક જ ભીં દોવાણી છે, હજી બે ભીહું દોવાનું બાકી છે. એ થયું છે ઘુમરા ઘુમર. ખાવાના લોયા તૈયાર છે, બાકી ડોલ બોલ બધું તૈયાર જ છે. તો હવે ચા પી અને સીધી જવા દઉં દોવા માટે. બેયને ફટાફટ દોઈ લઉં, કેમ કે અમારે હે ને ડૂસો હારો હાટો ટેમ્પો આવ્યો છે, તે હજી ન્યાય સા કરીને દેવાનું હે. તો અટાણે અટાણે જ આવ્યા, 4:30 વાગ્યા નહીં તો આવ્યા હે. તે સા કરીને એને દેવાનો છે ને, તે હું તો હું પીને પછી જ ભીહું દોવા વર્ગું. ચા કરીને એને દઈ દઉં. તે આ ફરમો આગળ આવ્યા છે, તે ફરમો ભરીને લેતા જાય અને હું પી લઉં. ગયા છે આજના 7:30 અને કુંજુ જાય છે. જો મસ્ત મજાની થોડીક જ છે, જાજી હોય લાઈનમાં. હું ભરું છું પાણીની કુંડી, માલને નખાઈ ગયું છે, વાહિંદા વાહિંદા થઈ ગયા છે. મારે ખાલી ભાણા વિસરવાના બાકી છે, પણ હું કેનની વાઈટ જોઈ રહી છું. અને કુંડીમાં હા ભરવા માટે હવાર હવારના પોરમાં હે ને મારે ઘણ લેવું પડે. નળી ઠારની એટલી કડક થઈ ગઈ ને રે જ નહીં કુંડીમાં. ઘણ રાખીને રાખવી પડે કે ગમે ટૂંકમાં કંઈક વજન જોઈએ. પછી અહીંયા તો આજુબાજુમાં જ મારે ખીલા ખોડવા માટે મેં ઘણ રાખ્યો હોય ને તે ઘણ જ હોય, એ માથે રાખ દઉં એટલે નળી હરખી રહી જાય. બાકી તો જો હેને ગયા છે દૂધ ભરવા અને એ આવે ને તો મારે ભાણા વિસરાઈ જાય, તો હું કુંડી ભરી લઉં, મોટર બંધ કરી આવું, પછી ગરમ પાણી થોડુંક ભરી લઉં લોયામાં. આ અટાણ મેં આ ગરમ આવતું હોય, નકર હું ટાઢે પાણી જ બધું કરતી હોઉં, પણ અટાણ મેં જો આ ગરમ હોય એટલે લોયું વિસરીને ભાણા વિસરવા હાટું આ જ પાણી ભરી લઉં અને પછી મોટર બંધ કરું, એવું બધું કરું. હાલો હવે, હાલો ગાડી આવી ગઈ છે ડુસ્સાની ભરાઈને. બિચારી માંડ સડી હે મને એવું લાગે છે, કેમ કે અમારા આ બાજુ માર્ગ ને અમારા ગરડા બહુ હાકડા હે ને એટલા માટે. આ જોઈ લ્યો મારા, એ જોવે છે બધા, ઈ કે શું કરે છે. ડૂસો ઠેકડા મારતો મારતો જાય છે. હાલો વાગી ગયા હે આજના 10:47, 11 વાગી ગયા હે. બીજો ટેમ્પો ડૂસાનો આવી ગયો હે. કારો ડૂસો હે. અમારા ઘરનો તો પેલો નતો, પણ પલ્લેલો અમારે ભીહું ડૂસો ખાઈ ગયા હે. અને નાના કોરા ડૂસા તો બહુ મોંઘા આવે હે અને ચડતા એ નથી, કેમ કે કોરા હોય જેને જોતા હોય એને બધાને રાખવા જ જોઈએ. અટાણે માલ ઢોર બધાને હોય જ થોડા થોડા. જો બીજો ફેરો આવી ગયો છે ટેમ્પાનો. અને હવે મારે પાછો સા બનાવવાનો લક્ષ થાહે. અટાણ સુધી બે કરીને દીધા, હવે લક્ષ ત્રીજો ચા બનાવવાનો થાહે મારે શાયદ, બાકી તો નથી ખબર. પણ આગળ આવીને કહે કે સા કરો તો સા કરી નાખી, બાકી આગળ પાણી દઈ આવી. અને હજી ટેમ્પો આવ્યો જ છે આગળ બીજો. અને એ તો હવે ને 4 વાગ્યાના હળહેળ થાય હે આમ નમ જે અટાણ તડકો છે ને તે આંખું વિસાય, ધરાર નીંદર આવે હે. હા, ધરાર નીંદર આવે.
તડકો થયો ને એટલે હાવ એમ થાય હુઈ જાય. 4 વાગ્યા નામ નામ હે ને. ઈ ગયા ટેમ્પો જ્યાં ભરવાનો હતો ત્યાં એને મૂકવા, પછી દેખાડી વાળીને બધું કરી ચાલુ કામ કરીને પાછા ઘેરે આવ્યા. પછી એની ચા બનાવીને દીધો તો ચા લઈને ગયા, પછી પાછા ઘેરે આવ્યા. પછી આજ ભાઈને એને ફૂકણી આવી હતી, એને ટ્રેક્ટરને ટોળીને જોતું હતું, એને જોડીને તૈયાર કરીને દઈ દીધું. હવે પછી પાછા તો એ ત્યાં ગયા નતા, ટેમ્પો ભરાઈને ડુસાનો આવી ગયો તો અને એ આવી ગયા પાછા. જો અહીંયા પાણી કે ચા?
પાણી.
સરસ, હાલો જોઈ બોલજો. 2:30 વાગી ગયા હે, ત્રણ ટેમ્પા ડુસાના આવી ગયા હે. એક હાવ કારો હે, એક ઈસી થોડોક પીરો હે ને એક તો વરી પીરો આવ્યો હાવ, એવું બધું હે. બાકી મારી ભીહું જો બેઠી હે બધી આરામથી. આજ તો આજ વૈશલી ભીલીને બેહવાનો મેળ આવી ગયો, નકર હે ને ઓલી ભીલી જો એવી રીતની બેઠી નીમ બેહે, આ હે ને આમ બેહે, ઓલી બિચારી પછી ઊભી હોય. જો આજના 2:45 વાગી ગયા હે અને હું તમને બતાવું, તમે જોજો મારી ભીહું અને માતાજી બધા એવા શાંતિથી બેઠા હે એકદમ. આ આવી રીતની આમ બેઠા હોય ને બધા એને પછી જે મને મજા આવે ને, આ બધા બેઠા હોય ને એટલે હું હાવ રાજી થઈ જાઉં. હાવ કેવા ઓગાર વારે ગમે એનું સોખ્યું અને ઓમ ધરાઈને મૂકી દીધો હોય ડૂસો, ઈ રીત નોખો ખાઈ પીને ધરાઈને તારે એવા બેઠા હોય ને એવી મજા આવે આ બધા બેઠા હોય એટલે. હજી તો આને પાવાની ઘણી વાર છે, 4 વાગે પાવું તો. બાકી જો એ બધા એવા આરામથી બેઠા છે ને હવ હવનું સેટિંગ ગોઠવીને ઓગારના ઘસોડા વારે હે બધાય ટોટલી ખાવ ફૂલ ટાટર ફૂલ થઈને બેઠા બધાય. માલઢોર દોવાઈ ગયા હે અને ખાણ દઈ લોયા પાછા લઈ લીધા, પાડો બાંધી દીધો હે, પાણીની કુંડી ભરી લીધી હે અને દી અથવમણી તો થોડીક વાર હે પણ અટાણે ફૂલ માથું દુખે હે. એટલે આપણે આજના વ્લોગનો એન્ડ જ કરીએ. અમારા વીડિયો જોતા રહેજો, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો.